આજરોજ સવારે વોર્ડ નંબર ત્રણમાં આવેલ રાજીવનનગર વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા સિહોર શહેર કોંગ્રેસ સમિતિનો ટેલિફોનિક સંપર્ક કરી પોતાના વિસ્તારમાં ગટર અને દૂષિત પાણીના પ્રશ્ન બાબતે સ્થાનિક લોકોને ભોગવવી પડતી હાલાકી અંગે પોતાની સંપૂર્ણ આપવીતી જણાવી. તેમાં તેમનો મુખ્ય પ્રાણ પ્રશ્ન ગટર અને પાણીની લીકેજ લાઇનમાં ગટર ભળી જતા દૂષિત પાણી પીવા લોકો મજબૂર બન્યા છે તેવું તેઓએ જણાવ્યું હતું અને સ્થાનિક નગરસેવકોને અવારનવાર રજૂઆત કરતા સામેથી ઉડાવ જવાબ મળતા હોય અને તેમના પ્રશ્નનું નિરાકરણ આવતું ન હોય ત્યારે જેને લઈને આજે બપોરના સમયે સિહોર શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકર સુરેશભાઈ છગનભાઈ ચૌહાણ, ઈશ્વરભાઈ નમસા, લલિતભાઈ ચૌહાણ દ્વારા તે સ્થળની રૂબરૂ મુલાકાત લીધી અને તે પ્રશ્ન બાબતે જાણી સમજી વિચારીને ઈશ્વરભાઈ નમસા દ્વારા જવાબદાર અધિકારી શ્રી મનસુખભાઈની ટેલિફોનિક સંપર્ક કરી ત્રણ ચાર મહિના પહેલાનો ગટર અને દૂષિત પાણીનો પ્રાણ પ્રશ્ન તહેલી તકે હલ કરી સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્ય સાથે છેડા કરતી સિહોર શહેર નગરપાલિકા તંત્રને ટકોર કરવામાં આવી અને જો સિહોર નગરપાલિકા તંત્ર દ્વારા આ ગંભીર પ્રશ્ન બાબતે કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ટૂંક સમયમાં સિહોર શહેર કોંગ્રેસ સમિતિ સ્થાનિક લોકોને સાથે રાખી સિહોર નગરપાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરશે અને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેની તંત્ર દ્વારા ગંભીર નોંધ લેવામાં આવી.
એટલે અમને છે કે નહીં, ગમે એટલા ખોલશે કે નહીં, એટલે હમણાં તમે ભાવ એમ આખો ટાંકો ભરાય, તમે પાંચ મિનિટ ન ઉપાડી. અને પાણી પાણી આવે કે નહીં, એટલે નહીં નહીં તો પાણી તમારે મિનિમમ અઢી કલાક પાણી આપે, એમાંથી તમારે મિનિમમ કલાક પાણી છે ને તમારે બહાર વેસ્ટેજમાં જવા દેવાનું.
હા હા, તો કામ જ નહીં, મારા કાલમાં કાંઈ કામ નથી. નહીં. હા હા, તો વાંધો નહીં. હા, ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
તો દોઢ કલાકમાં પાણી ભરવું ક્યારે? પંદર દિવસે જ પાણી આપે એ લોકો.
પાણી આ ઘરનું પીવાનું પંદર દિવસે આવે છે.
પંદર દિવસે પાણી પીવાનું આવે, એમાં પાસે ફોન કરો તો કે.
એકલું તેલના ડબ્બા હો મોટા બા. હવે કાંઈ.
હલે સડા હલો હલો.
ચૌહાણ છે. હું સિહોર શહેર કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર છું. આજે વોર્ડ નંબર ત્રણ રાજીવનગર વિસ્તારના સ્થાનિક આગેવાનોએ આજે અમને ટેલિફોનિક દ્વારા જાણ કરી છે કે એમના વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર મહિનાથી ગટરનો જે સતત ગટર ઉભરાવાનો જે પ્રશ્ન છે અને જે પીવાના પાણીમાં પણ દૂષિત પાણી, ગટરનું પાણી છે એ એમાં પ્રવેશ કરીને મનો દૂષિત પાણી પીવા માટે જે સ્થાનિક લોકો મજબૂર બન્યા છે, એ માટે આજે અમે લલિતભાઈ ચૌહાણ, ઈશ્વરભાઈની સાથે અહીંયા રાજીવનગર વિસ્તારની મુલાકાતે આવ્યા છીએ.
અને જે પાલિકાએ જે કામ કર્યું છે, સતત બે મહિના પહેલાં જે ખાડો ખોદ્યો છે એ ખાડો પણ જોયો છે, એનો પણ વીડિયો છે. અને જે પાણીમાં જે એમ માનો પાણીની લીકેજ લાઇનમાં, પીવાના પાણીની લાઇનમાં જે ગટરનો પાણીનો પ્રવેશ થાય છે એ બધું પણ પાલિકાને ખ્યાલ છે અને સ્થાનિક લોકોએ સ્થાનિક કોર્પોરેટરને પણ જાણ કરેલી છે, એમને પણ ઉડાવ જવાબ આપેલા છે. એટલે આ મુદ્દે અમે સિહોર શહેર કોંગ્રેસ વતી અમે પાલિકાને ચેતવણી આપીએ છીએ, ચીમકી આપીએ છીએ કે આ જે ગટરનો મુદ્દો છે લોકોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે, એટલે આ મુદ્દે ગંભીરતા દાખવી બને એટલી શક્ય હોય એટલી સમય વહેલી વહેલી તકે આનું નિરાકરણ કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો આ મુદ્દે અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે અને પાલિકાનો ઘેરાવ કરી અમારે આંદોલન કરવું પડશે અને પછી પાછળથી તમારે લોકો આવી ખોટી તમારે લોકોને સ્થાનિક લોકોને સ્વાસ્થ્યના પાઠવવી પડે એવું કામ તમે ન કરો. એટલે અમે તમને છે ને વિનંતી સાથે કહીએ છીએ કે લોકોના સ્વાસ્થ્યનો પ્રશ્ન છે, ગંભીરતા રાખો.